નમસ્કાર મિત્રો, હું rajsi varu study Dose માં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ દસની અંગ્રેજી ટેક્સ્ટબુકનો ત્રીજો પાઠ ભણવાના છીએ, પરંતુ એ પહેલાં આપણે પહેલાં બે પાઠના વીડિયો અપલોડ કરી દીધા છે. એ તમે ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી છે અને ચેનલમાં જશો તો પણ મળી જશે, તો એ જોવા હોય તો પણ જોઈ શકો છો. આજે મિત્રો ઇંગ્લિશનો ત્રીજો પાઠ આપણે ભણવાના છીએ, An interview with Arun Krishnamurthy. Arun કૃષ્ણમૂર્તિનું એક ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, એના વિશેનો આખો પાઠ છે. તો ચાલો મિત્રો, વધારે વાર ના લગાડતા વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ અહીંયા શરૂઆત થાય છે, Arun Krishnamurthy was seventeen years old. Arun Krishnamurthy આજે છે માત્ર સત્તર વર્ષનો હતો. કેટલા વર્ષનો હતો? સત્તર વર્ષનો. વેન, ક્યારે? તો કે જ્યારે હી ફાઉન્ડેડ. ફાઉન્ડ એટલે સ્થાપના કરવી થશે મિત્રો. શું થશે? સ્થાપના કરવી. બીજું છે ફાઇન્ડ. ફાઇન્ડ એટલે થાય ગોતવું અથવા તો શોધવું. આનું વી ટુ પણ ફાઉન્ડ થાય. તો હવે આ ફાઉન્ડેડ છે, બરાબર? તો ફાઉન્ડ એટલે સ્થાપના કરવી પણ થાય અને ફાઉન્ડ એ ફાઇન્ડનું વી ટુ પણ છે. પણ અહીંયા ફાઉન્ડનું ફાઉન્ડેડ થયું છે, મતલબ કે આ સ્થાપના કરવી એવો અર્થ અહીંયા થાય છે. જસ્ટ સ્પેલિંગ આડો આવ્યો એટલે ક્લિયર કર્યું છે. તો ક્યારે સત્તર વર્ષનો હતો? તો કે જ્યારે એણે સ્થાપના કરી. કેવાની સ્થાપના કરી? તો કે એનજીઓની, એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા. આ એનજીઓનું નામ શું હતું? તો કે એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા. પ્રશ્ન આવી શકે, What was the name of N G O? તો એનજીઓનું નામ એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા અથવા તો એને શોર્ટમાં ઈએફઆઈ કીધું છે. તો ફૂલ ફોર્મ ઓફ ઈએફઆઈ, તો એમાં પણ એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા આવે છે. તો મિત્રો, આ ઈએફઆઈની જ્યારે સ્થાપના કરે છે ત્યારે અરુણ કૃષ્ણમૂર્તિની ઉંમર કેટલી હોય છે? માત્ર ને માત્ર સત્તર વર્ષની હોય છે. Beginning with turtle walk. Turtle walk એટલે એક નાનકડી એવી શરૂઆતથી, કાચબો જેમ ધીમે ધીમે હાલે છે તો એવી શરૂઆતથી. A move to save turtle eggs. Turtle એટલે કાચબો અને એગ્સ એટલે ઈંડા. તો એના કંઈક બચ્ચા હશે, એના ઈંડા હશે, તો આને બચાવવાનો એક મૂવ, એક પહેલ કરી. એન્ડ યંગ હેચલિંગ. હેચલિંગ એટલે શું થાય? તો કે ઈંડામાંથી તાજેતરમાં જે બચ્ચા નીકળેલા હોય એને હેચલિંગ કહેવાય. તો એક તો આ ટર્ટલ એગ્સને બચાવ્યા અને બીજું યંગ હેચલિંગને બચાવ્યા. ક્યાં? તો કે ચેન્નઈમાં. આ એની નાનકડી એક શરૂઆત થઈ હતી.
બરાબર? આ એન્વાયરમેન્ટાલિસ્ટ હોય છે અરુણ કૃષ્ણમૂર્તિ, પર્યાવરણ સાથે ખૂબ જ એને પ્રેમ હોય છે. તેથી પર્યાવરણ માટે આ નાનકડી એવી શરૂઆત કરે છે સત્તર વર્ષની જ ઉંમરે. કેટલા વર્ષની ઉંમરે? સત્તર વર્ષની જ ઉંમરે. ટુડે, હવે આ તો નાનકડી શરૂઆત થઈ કે ભાઈ આ ટર્ટલ એગ અને યંગ હેચલિંગને બચાવવી, પણ ટુડે, આજે, Arun and his team of volunteer have cleaned beaches. Arun અને એની જે ટીમ છે, વોલન્ટિયર એટલે સ્વયંસેવકો, તો એની સ્વયંસેવકોની જે ટીમ છે have cleaned beaches. Beach એટલે જે દરિયાકાંઠે બીચ હોય, તો એ અને એની ટીમ પર્યાવરણને લગતી કેવી પ્રવૃત્તિઓ કરે છે? તો કે clean beaches, various water body in Chennai. માત્ર બીચીસ સાફ નથી કરતા, પરંતુ વેરિયસ, જુદા જુદા વિવિધ, વોટર બોડીઝ એટલે કે જળાશયો, તળાવ પણ હોઈ શકે, નદી કાંઠો પણ હોઈ શકે, તો આવી વોટર બોડીને પણ ચેન્નઈમાં એ સાફ કરે છે. હૈદરાબાદ, દિલ્હી, કોયમ્બતુર અને પુડુચેરી, આ બધા શહેરોમાં જે પણ વોટર બોડી આવેલા છે, જળાશયો આવેલા છે, તો એને એ સાફ કરે છે. The team clean lakes, beaches and zoos. હજી આની ટીમ શું શું કરે છે? તો કે લેક, તળાવો સાફ કરે, બીચ, જે પણ દરિયા કિનારો હોય એને સાફ કરે છે, એન્ડ ઝૂઝ એટલે કે જે પ્રાણી સંગ્રહાલય હોય છે એને સાફ કરે છે. જો આ બધી ટીમની પ્રવૃત્તિઓ છે. શું છે મિત્રો? ટીમની પ્રવૃત્તિઓ. અહીંથી પણ પ્રશ્ન આવી શકે, What are the activities of Arun's team? તો Arun's team cleans lakes, beaches, zoos, plant trees, નાના નાના છોડવાઓ પણ વાવે છે. એજ્યુકેટ્સ પીપલ, એજ્યુકેટ એટલે શિક્ષણ આપવું, તો શિક્ષણ આપે છે કોને? તો કે પીપલ, લોકોને શિક્ષણ આપે છે કે ભાઈ પર્યાવરણને આપણે બચાવવું જોઈએ, એને નુકસાન થવા દેવું, એ એને નુકસાન ન થાય એ આપણી જવાબદારી છે. કેના દ્વારા એ એજ્યુકેટ કરે છે? કેના દ્વારા લોકોને શિક્ષિત કરે છે? તો કે થ્રુ સ્ટ્રીટ પ્લેસ. કોઈ પણ નાની ગલીઓ હોય અથવા તો કોઈ સોસાયટી હોય તો એમાં જઈને એ પ્લેસ એટલે કે નાટક કરે છે એવા પર્યાવરણને લગતા. And also make environment friendly paper bags. Paper bags એટલે કાગળના જે થેલીઓ હોય છે એવું બનાવે છે. એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી, પર્યાવરણને અનુકૂળ આવે એવી, કેમ કે પ્લાસ્ટિકની બેગ હોય તો એ તો સડી જાય, સડતી નથી ક્યારેય, પણ પેપર બેગ હોય તો એ પર્યાવરણમાં સડી જાય છે અને સમયાંતરે એ જમીનમાં ભળી જાય છે. તો આ બધી અરુણની એક્ટિવિટી હતી મિત્રો. ફરી પાછું કહી દઉં, અહીંથી પ્રશ્ન આવી શકે છે, What are the activities of Arun's team? તો અહીંયાથી લઈ અને અહીંયા સુધીનો જવાબ તમારે લખવો પડશે. Arun's team has students. આગળ જોઈએ, Arun's team has students. હવે એની પાસે એવા વિદ્યાર્થીઓ પણ છે એની ટીમમાં કે જે ભણતા હોય છે.
Who joined him when they were in class seven. જો મિત્રો, સાતમા ધોરણમાં ભણતા એવા વિદ્યાર્થીઓ પણ અરુણની ટીમને જોઈન કરે છે. And continue to work with him. Him એટલે કોણ? તો કે અરુણ કૃષ્ણમૂર્તિ. અને ભણે તો છે સાતમા ધોરણમાં અને સાથે સાથે કન્ટિન્યુ ચાલુ રાખે. શું ચાલુ રાખે? તો કે અરુણની સાથે વર્ક કરવાનું, એની સાથે કામ કરવાનું. ઇવન આફ્ટર ફાઇવ યર્સ, પાંચ વર્ષ પછી સુધી એ ચાલુ રાખે. હવે જોઈએ મિત્રો, અહીંયા હવે કેટલા ક્રિયાપદો આપ્યા છે. પાઠમાંથી જેટલા જેટલા ક્રિયાપદો મને મળ્યા એટલા તમને અહીંયા મૂક્યા છે. અહીંયા એનું વી વન આપ્યું છે, અહીંયા એનો ઉચ્ચાર ગુજરાતી, વી ટુ અને વી થ્રી. હવે દરેક પાઠમાં તમને આવા ક્રિયાપદો જોવા મળશે. આ ક્રિયાપદ અહીંયા મૂકવાનો હેતુ શું છે? તો કે આ બધા તમારે ગોખવાના છે, પાકા કરવાના છે? તો કે ના, એવું નથી. બધા ક્રિયાપદો ગોખવાના ના હોય, ગોખણિયા કીડા આપણે નથી બનવાનું. આ ક્રિયાપદો એકવાર લખી લેવા અને ફરી પાછા જ્યારે પાઠ વાંચો ત્યારે આને ઓટોમેટિક રિપીટ થતા જશે અને ઓટોમેટિક તમને ક્યાંક ને ક્યાંક યાદ રહેતા જશે. તો આ કારણથી મેં અહીંયા ક્રિયાપદો મૂક્યા છે. તમારે આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો. આપણે પાઠમાં આગળ વધીએ. Which experience has, હવે જો આનું ઇન્ટરવ્યૂ શરૂ થાય છે. અત્યાર સુધી તો અરુણનો બાયોડેટા હતો કે ભાઈ અરુણ કૃષ્ણમૂર્તિ કોણ છે, એની ટીમ શું શું સાફ સફાઈ કરે છે, એને એની જે ટીમમાં છે સાતમા ધોરણના છોકરાઓ પણ છે જે પાંચ વર્ષ સુધી એની સાથે કામ કરે છે. અને હવે એને ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, તો ઇન્ટરવ્યૂમાં એને પ્રશ્ન પૂછવામાં આવે છે જુદા જુદા. એમાંનો પહેલો પ્રશ્ન છે which experience as a child inspired, એટલે કે પ્રેરણા આપવી. તો એવો કયો એક્સપિરિયન્સ છે, એવો કયો અનુભવ છે કે જે તમને બાળક તરીકે પ્રેરણા આપી? કેવાની પ્રેરણા? You to take up cause of environment. Cause એટલે બચાવ, એવો અહીં અર્થ થશે કે ભાઈ આ એન્વાયરમેન્ટનો બચાવ કરવો એવી પ્રેરણા તમને, તમે બાળક હતા, તમને એક બાળક તરીકે ક્યાંથી મળી? What was your first activity? તમારી પહેલી પ્રવૃત્તિ શું હતી? પ્રેરણા તો મળી, પણ એમાંની તમારી પહેલી પ્રવૃત્તિ શું હતી? તો અરુણ કૃષ્ણમૂર્તિ અહીંયા મિત્રો જવાબ આપે છે, અ બ્યુટીફુલ લેક. શું એની પહેલી પ્રવૃત્તિ હતી? તો કે beautiful lake next to my house. એના ઘરની એકદમ બાજુમાં સુંદર તળાવ હતું. Which one had a lot of birds. આ તળાવમાં છે ઘણા બધા પક્ષીઓ હતા, ફ્રોગ્સ એટલે કે દેડકાઓ હતા, એન્ડ સ્નેક્સ સાપ પણ હતા. તો આ જે જીવો છે જુદા જુદા, was heavily polluted. Heavily polluted એટલે ખૂબ જ એ પ્રદૂષિત થઈ ગયું હતું આ તળાવ, કે જેમાં બર્ડ્સ પણ રહેતા હતા, દેડકાઓ પણ રહેતા હતા અને સ્નેક્સ, સાપ પણ રહેતા હતા. આ તળાવ ખૂબ જ પોલ્યુટેડ થઈ ગયું. It led to the spread of mosquito. આ લેડ એટલે લઈ ગયો. આ જે ઘટના આખી છે કે ભાઈ આ તળાવ ખૂબ જ પોલ્યુશન, પ્રદૂષણવાળું થઈ ગયું, તો એમાંથી થયું શું? તો કે સ્પ્રેડ ઓફ મોસ્કીટોસ. મોસ્કીટોસ એટલે મચ્છર, રાતે ક્યારેક કરડી જાય. તો આ એક પ્રદૂષિત વાતાવરણ હતું, તો એમાં તો આવા ઘણા બધા મચ્છરનો સ્પ્રેડ એટલે કે ફેલાવો થયો. And turned a lovely place. અને થયું શું? તો કે પ્રદૂષણ થઈ ગયું અને પછી મચ્છર જેમ વધવા લાગ્યા, પરિણામે થયું શું? તો કે ટર્ન્ડ અ લવલી પ્લેસ, એક સુંદર જે તળાવ હતું એને બદલી નાખ્યું. કેમાં બદલી નાખ્યું? Into an ugly neighbourhood. Neighbourhood એટલે પડોશ. તો આજુબાજુનો પડોશ એક અગલી, અગલી એટલે એક ગંધારું, ગમે ને એવું ભયંકર, તો આવું એક આખું વાતાવરણ કરી નાખ્યું. This hurt me badly. હવે આનાથી આને હર્ટ એટલે કે દુઃખ થાય છે. મી એટલે અહીંયા કોને? તો કે અરુણ કૃષ્ણમૂર્તિ જવાબ આપે છે, તો એને, તો અરુણ કૃષ્ણમૂર્તિને આ ખૂબ જ દુઃખ થાય છે. I wanted એટલે કે અરુણ કૃષ્ણમૂર્તિની ઈચ્છા હતી. શું ઈચ્છા હતી? To do something about it. આ જે ઘટના બની કે ભાઈ તળાવ પોલ્યુટેડ થઈ ગયું, તો એના માટે મારે કંઈક કરવું એવી એની ઈચ્છા હતી. I got together with couple of my friends. Together એટલે ભેગા થયા. કપલ ઓફ my friends, એના થોડાક મિત્રો લઈને ભેગા થયા, એક ટીમ બનાવી. And clean the pond. Pond એટલે તળાવ. તો આજે એની ઘરની બાજુમાં હતું એ તળાવ એણે સાફ કર્યું. નેક્સ્ટ ટુ my house એટલે કે મારા ઘરની બાજુમાં જ જે તળાવ હતું એ મેં મારા મિત્રોને ભેગા કરીને એને સાફ કર્યું. This was the first activity. આ જ એની પહેલી એક્ટિવિટી હતી. પ્રશ્ન આવી શકે મિત્રો અહીંથી પણ, What was Arun's first activity? તો એમાં તમારે આ ફકરામાંથી જવાબ લખવાનો થાય. પછીનો જોઈએ મિત્રો આગળ, અહીંયા પણ તમને ક્રિયાપદો આપ્યા છે, જે તમારે લખવા હોય તો સ્ક્રીનશોટ લઈને લખી શકો છો. જે તમને ક્યાંક ને ક્યાંક પેરેગ્રાફ વાંચશો પરીક્ષામાં તો જો આ ક્રિયાપદ જોયેલા હશે તો તમને મગજમાં આવશે, પરિણામે તમે વધારે ને વધારે સારો જવાબ લખી શકશો. સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો. હવે આગળ વધીએ. બીજો પ્રશ્ન અહીંયા પૂછે છે, What kind of support. Support એટલે આધાર, ટેકો, આપણે કહીએ તો ટેકો. કેવા પ્રકારનો સપોર્ટ તમને મળ્યો? કોના તરફથી સપોર્ટની વાત છે? તો કે did you get from your parents and teachers. તને તારા માતા પિતા અથવા તો અને ટીચર, શિક્ષકો પાસેથી કેવો સપોર્ટ મળ્યો? એને સપોર્ટ કર્યા, તમને સપોર્ટ કર્યો કે ના કર્યો? આવો પ્રશ્ન છે.
વોઝ there any conflict એટલે કે ટકરાવ, સંઘર્ષ હતો between study time and activism? Activism એટલે સામાજિક કાર્ય, જે પર્યાવરણનું કાર્ય કરતો હતો અરુણ કૃષ્ણમૂર્તિ, તો એનું જે એ કાર્ય અને સ્ટડી ટાઈમ, એની જે ભણવાનો ટાઈમ છે, આ બે વચ્ચે શું ક્યારેય ટકરાવ થતો હતો? મતલબ કે એકબીજામાં તમને ડિસ્ટર્બ નહોતું થતું કે ભાઈ ભણવાનું કરીએ તો આ કામ અટકી જાય અને એ કામ કરીએ તો ભણવાનું અટકી જાય, આવું કંઈ થતું કે ન થતું? I have supporting, હવે અરુણ કૃષ્ણમૂર્તિ જવાબ આપે છે, I have supporting parents. Supporting એટલે આધારરૂપ, ટેકો આપે એવા, સહકાર આપે એવા, પેરેન્ટ્સ એટલે માતા પિતા. અરુણ કૃષ્ણમૂર્તિ કહે છે કે મારે મને ટેકો આવે મારે ટેકો આપે એવા માતા પિતા છે કે જેઓ who understood that my interest was environment. Understood એટલે સમજા સમજતા હતા, એના માતા પિતા સમજતા હતા કે my interest, Arun કૃષ્ણમૂર્તિનો ઇન્ટરેસ્ટ કેમાં હતો? તો કે એન્વાયરમેન્ટ, પર્યાવરણમાં એનો ઇન્ટરેસ્ટ હતો. They have never stopped me from what they have never stopped me from doing what I want. મારે જે પણ what I want, મારે જે પણ ઈચ્છા હતી, જે પણ કરવું હતું, એ કરવાથી મને તેઓએ નેવર સ્ટોપ્ડ, ક્યારેય રોક્યો નથી. ઓન my part એટલે કે મારા માતા પિતા તો મને સપોર્ટ કરતા હતા જ, પણ my part એટલે કે મારા તરફથી માતા પિતા આપણે સપોર્ટ કરે તો આપણે પણ ક્યારે એને નિરાશ કરવા જોઈએ નહીં. તો અરુણ કૃષ્ણમૂર્તિ એ જ કહે છે, ઓન my part, મારા તરફથી, I also made sure, મેં પણ એ ખાતરી કરી કે I did not fail my parents in any way. હું મારા માતા પિતાને એને જે નિર્ણય લે છે અને મને સપોર્ટ કરે છે એમાં ક્યારેય એને નિષ્ફળ થવા દઉં નહીં. મતલબ કે એવું કંઈ કામ નહીં કરું કે જેનાથી એને દુઃખ થાય અને એ નિષ્ફળ થાય, એનો જે નિર્ણય છે એ અયોગ્ય નીકળે. I always informed them. Them એટલે કોણ? એના માતા પિતા. અને ઇન્ફોર્મ એટલે જાણ કરી. મેં હંમેશા એને જાણ કરી about everything that I did and took their advice. That I did એટલે મેં જે પણ કાંઈક કર્યું એની હંમેશા મારા માતા પિતાને જાણ કરી છે. એન્ડ ટૂક there advice, અને એની સલાહ લીધી. એડવાઇસ એટલે સલાહ, માતા પિતાની સલાહ લેવી જોઈએ, બરાબર? તો અરુણ કૃષ્ણમૂર્તિ પણ એના માતા પિતાની સલાહ લેતો હતો. ક્યારે સલાહ લેતો? બિફોર જમ્પિંગ ઇન્ટુ એક્શન. ક્યારેય પણ, જ્યારે પણ નવું કોઈ કાર્ય કરવું હોય, નવી એક્ટિવિટી કરવી હોય, ત્યારે એના માતા પિતાની સલાહ લેતો. તો આપણે પણ મિત્રો આપણા માતા પિતાની સલાહ લેવી પડે જ્યારે પણ આપણે કોઈ નવું કાર્યની શરૂઆત કરીએ અથવા તો કોઈ પણ નિર્ણય લઈએ. I have teachers. મારે હવે જો એના માતા પિતાનો કહી દીધું કે ભાઈ એ કેવી રીતે સપોર્ટ કરતા, હવે ટીચર્સ આવે.
I have teachers who taught me how to go about things. Who taught me, કે જેઓએ મને શીખવું, ટીચનું વી ટુ છે મિત્રો. મારે શિક્ષકો હતા, શિક્ષકો છે કે જેઓએ મને શીખવું. હું શીખવું? How to go about things, કે ભાઈ જીવનમાં જે પણ બાબત, જે પણ વસ્તુ આપણી સમક્ષ આવે ઘટના, તો એને કેવી રીતે આગળ વધવું એ મને હંમેશા મારા શિક્ષકોએ શીખવું છે. અહીંયા મિત્રો આ પેરેગ્રાફમાંથી તમને ક્રિયાપદો જોવા મળશે, સ્ક્રીનશોટ લઈ શકો અથવા તો વિડીયોને પોઝ કરીને તમે ચોપડામાં લખી શકો છો. વધારે વાર ના લગાડતા આગળ વધીએ. They also taught me humility. Humility એટલે વિનમ્રતા. એના ધેય એટલે કોણ? તો કે એના શિક્ષકો. એના શિક્ષકોએ એને હ્યુમિલિટી, વિનમ્રતા શીખવી. સો that, જેથી કરીને થયું હું આ વિનમ્રતા શીખવી એના કારણે I did not become snobbish એટલે કે ઘમંડી, હું ઘમંડી ના બન્યો. ઓર એરોજન્ટ એટલે અહંકારી, હું ઘમંડીને અહંકારી ના બન્યો, સારો માણસ બન્યો. શું કામે? તો કે મારા શિક્ષકોએ મને એવું શીખવું હતું. અને બીજું શું થયું? તો કે start thinking I was a superstar. અને એક એવો વિચાર શરૂ કર્યો, મગજમાં વિચારવાનું શરૂ કર્યું કે હું તો સુપરસ્ટાર છું. Because I was doing this environment work, કારણ કે હું પર્યાવરણને બચાવું છું તો એના કારણે હું સુપરસ્ટાર છું, આવું મનમાં ને મનમાં વિચાર્યું. They taught me not to be simple. They taught me to be simple, sorry, not to be નથી, ટુ બી છે. ધે એટલે કોણ? તો કે એના શિક્ષકોએ એણે શીખવું. શું શીખવું? ટુ બી સિમ્પલ, એકદમ સિમ્પલ રહેવાનું. And keep learning all the time. ખોટે ખોટું એમ કહીએ તો હવામાં નહીં આવી જવાનું કે ભાઈ મને બધું આવડી ગયું, હું તો આટલું કામ કરું છું, તો એ ખોટે ખોટું ઉછળવાનું નહીં. સાદાઈથી જીવન જીવો અને હંમેશા કંઈક નવું ને નવું શીખતા રહો. ભલે તમે ગમે એટલા હોશિયાર હો કોઈ પણ બાબતમાં, છતાં પણ તમારે હંમેશા શીખતું રહેવું જોઈએ. કંઈક ને કંઈક ઇમ્પ્રુવમેન્ટ હંમેશા તમને મળશે. I am not activist, હું કોઈ સામાજિક કાર્યકર નથી એવું અરુણ કૃષ્ણમૂર્તિ કહે. I am an environmentalist, હું પર્યાવરણ કાર્યકર છું, એટલે કે પર્યાવરણવિદ છું, કે ભાઈ મારે પર્યાવરણને લગતા કામ કરવા છે, તો હું કોઈ એક્ટિવિસ્ટ નથી કે ભાઈ સમાજના નિયમો આ તે એમાં કોઈ કરું, પણ મારે પર્યાવરણનો બચાવ કરવો છે, તો હું એન્વાયરમેન્ટાલિસ્ટ છું. I have learned, મેં શીખું, હું શીખું, શીખું નહીં શીખું, હું શીખું so much by doing this work. આ કામ કરતાં કરતાં સો મચ મેં ઘણું બધું નવું નવું શીખું. તો મિત્રો અહીંયા આપણે આ પહેલો પાઠ પૂરો કરીએ, બીજા પાઠમાં આગળના પાઠની શરૂઆત કરશું. પરંતુ તમે જો ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને એને પણ આવા વિડીયોને લાભ મળે. ફરી પાછા મળીએ અંગ્રેજીના પાઠ ત્રણના બીજા વિડીયોમાં.